એક વાતથી શરૂઆત કરવી છે સાથીઓ. વિશ્વની અંદર વિશ્વના સૌ પ્રથમ પદયાત્રી તરીકે આપણે ગૌતમ બુદ્ધને યાદ કરીએ છીએ કે જેને આજથી અઢી હજાર વર્ષ પહેલા પગપાળા ચાલી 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 અને પોતાની વાતને લોકો વચ્ચે મૂકી, અને એ તથાગત ગૌતમ બુદ્ધે વિશ્વનું સૌ પ્રથમ ડિસિપ્લિન વાળું સંગઠન બનાવેલું ભીખુ સંઘ, એ પણ આપણે જાણીએ છીએ. આજે અઢી હજાર વર્ષ પહેલા પણ સંગઠનો હતા અને અઢી હજાર વર્ષ પછી આપણે નજર કરીએ તો આજે પચાસમું વર્ષ ભારતીય દલિત પેન્થરનું આપણે સૌ અહીંયા ઉજવવા ભેગા થયા છીએ. એ પણ એક સંગઠનની પચાસમી વર્ષગાંઠ છે. તો એક વાત તો નક્કી થઈ ગઈ કે માણસ એક સામાજિક પ્રાણી છે અને સમાજ સાથે જોડાયેલા માણસે સંગઠન હારે રહેવું જોઈએ. જો એકલા પડી જઈશું તો આપણે ક્યાંય ખોવાઈ જઈશું. એક બહુ જૂની વાત છે કે સિંહનું એક બચ્ચું નાનપણમાં એના સિંહના પરિવારથી વિખૂટું પડી જાય છે અને ઘેટા બકરાના ટોળામાં આવી જાય છે. ધીમે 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 મોટું થાય છે. બકરાઓનું ટોળું સીમમાં ખેતરમાં આખડતું રખડતું હોય. એમાં એક સમયની વાત છે કે બકરાના ટોળામાં અચાનક જ દૂરથી એક સિંહની ત્રાડ સંભળાય છે અને જેવી ત્રાડ સંભળાય છે એટલે પેલા ટોળામાંથી કેટલાક બકરા આમ નાસે છે, કેટલાક આમ જાય છે. તો પેલું સિંહનું બચ્ચું પણ ભાગ્યું, એ પણ ભાગ્યું. આપણે સૌ વાત જાણીએ છીએ. અને ત્યારે પેલા સિંહે આ બચ્ચાને જોયું કે આ કેમ, આનો રંગ રૂપ વેશભૂષા બધું મારી જેવું છે અને આ બકરાઓ સાથે, બકરીઓ સાથે, ઘેટાઓ સાથે ઘેટત્વ લાગી ગયેલું એને. જેમ સંતોને સંતત્વ લાગે એમ આ સિંહનું બચ્ચું પણ ઘેટત્વ ધારણ કરી લીધેલું. એણે ભાગ્યું. પેલા સિંહે બકરાઓને ઘેટાઓને પકડવાનું રદ રાખીને પેલા બચ્ચાને પકડ્યું. એ ઉભું રે, ધ્રુજે હો, કાંપે, ઊભું રહી ગયું કે તું કેમ ભાગસ? કે કેમ તમે મને પકડી લેશો ને, પણ તું કેમ ભાગસ?
તારાથી ભગાતું જ નથી. તું જે છે હું છું ને હું જે છું એ જ તું છે. આપણા મહાપુરુષોએ પણ આપણને આ જ પ્રતીતિ કરાવી છે. મેઘમાયા હોય, રોહિદાસ બાપા હોય, સંત કબીર હોય, જીવણ બાપા હોય, બાબા સાહેબ હોય, આ એક પેબેક ટુ રૂટ હતો, આખો વિશાળ રસ્તો, જે રસ્તામાં બુદ્ધ પહેલા પણ અસંખ્ય મહાપુરુષો ચાલ્યા, બુદ્ધ પછી પણ ચાલ્યા, બાબા સાહેબ પહેલા પણ ચાલ્યા, બાબા સાહેબ પછી પણ ચાલ્યા, અને હજુ પણ આ રસ્તા ઉપર અસંખ્ય લોકો ચાલવાના છે. આ સિંહના બચ્ચાને પેલા સિંહે રોક્યું, એની ઓળખ કરવા માટે પાણીનું સરોવર બાજુમાં એ સરોવરના શુદ્ધ પાણીની અંદર લઈ જાય છે અને એને બતાવે છે કે જો તું તારું મોં જો. અને પેલા નિર્મળ નીરની અંદર પેલું બચ્ચું મોં જોવે છે અને આ સિંહનું મોં જોવે છે, એટલે એને લાગે છે કે હા, આપણે તો એક સરખા છીએ. ત્યારે પેલા સિંહના બચ્ચાને પોતાના અસ્તિત્વની પ્રતીતિ થાય છે અને ખ્યાલ આવે છે કે મારું અસ્તિત્વ શું હોય અને હું ક્યાં ને ક્યાં ભટકી ગયું. આવા સંગઠનો, આવા કાર્યક્રમો એ આપણને આપણા અસ્તિત્વની ઓળખ કરવા માટે હોય છે. સાથીઓ, આપણે સૌએ આપણી પોતાની ઓળખ